ભરૂચ સુપર માર્કેટમાં ઇલેક્ટ્રિકની દુકાનમાં ભયંકર આગ ભભૂકી, આગને ફાયર બ્રિગેડ દ્વારા કંટ્રોલ કરવામાં આવી. ભરૂચ પટેલ સુપર માર્કેટમાં પ્રયોશા enterprise નામની ઇલેક્ટ્રિકની દુકાનમાં ચાર વાગે ભયંકર આગ ભભૂકી ઉઠતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગ ગઢવી અને ફાયર ફાઇટર ઘટના સ્થળે સમયસર પહોંચી આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. કોઈ જાનહાનિ થઈ ન હતી.
આજ રોજ ભરૂચ શહેરમાં આવેલ સુપરમાર્કેટમાં અ, બપોરના ત્રણ ત્રીસની આસપાસ અ, પ્રયોસા ઇલેક્ટ્રોનિક નામની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો, અ, જેને કારણે ભરૂચ ફાયર બ્રિગેડમાં કંટ્રોલમાં જાણ થતાં અ, ભરૂચ ફાયર બ્રિગેડની બે ગાડીઓ સ્ટાફ સહિત તાત્કાલિક આવી ઘટના સ્થળ પર આગને કાબૂમાં કરેલ છે અને ત્યાં જોતા ધુમાડો ખૂબ મોટા પ્રમાણમાં હતો. અમારી પાસે આવેલ સ્મોક એક્ઝોસ્ટર મશીન દ્વારા ધુમાડો કાઢી સંપૂર્ણ આગને કાબૂમાં કરેલ છે.